એ બદલ સર્વનો ખૂબ ખૂબ પ્રોજેક્ટ લીધેલો છે કે જેમ સમય પ્રતિ સમય આપણે એ આપણા સુધી પહોંચતા હોય છે, તો દરેક બાળકો પોતાનો જમણો હાથ છે. હું જે રીતે બોલું એ રીતે આપ સર્વ. હું શાંત છું. મારા ટીચર બહુ મારા મોટા ભાઈ બહેનોને
એમની ટીમ આપણી શાળામાં આવી કાર્યક્રમની અંદર સાથે જોડાઈ ગયા અને એવો કાર્યક્રમ હોય તો અમારા બાળકો સુધી પહોંચાડતા.
એ બદલ સર્વનો ખૂબ ખૂબ આભાર છે. અને ખાસ બ્રહ્માકુમારી વિદ્યાલયની હીરક જયંતિ નિમિત્તે આ એક સેવાનો પ્રોજેક્ટ લીધેલો છે કે જેમ સમય પ્રતિ સમય આપણે વસ્ત્રદાન કરીએ છીએ, અન્નદાન કરીએ છીએ, એ રીતે અત્યારે વિશ્વની વર્તમાન પરિસ્થિતિ જોતા આપણે અનુભવ કરીએ છીએ કે સમગ્ર વિશ્વને શાંતિની જરૂર છે. આપણી સુધી આવ્યા છીએ તો દરેક બાળકો જેમ પરમાત્માના આશીર્વાદ એ આપણા સુધી પહોંચતા હોય છે, તો દરેક બાળકો પોતાનો જમણો હાથ પોતાના માથા ઉપર રાખશે અને આપણે શ્રેષ્ઠ સંકલ્પ કરીશું. સફળતાની સિદ્ધિ સમાયેલી છે. આપણે શ્રેષ્ઠ પોઝિટિવ સંકલ્પ કરીએ છીએ તો એ વાતાવરણથી એ ઉર્જા, સકારાત્મક ઉર્જા આપણને પ્રાપ્ત થાય છે. હું જે રીતે બોલું એ રીતે આપ સર્વ પણ બોલશો. હું શાંત સ્વરૂપ આત્મા છું. પરમાત્માની શાંતિની શક્તિ મુજ આત્માને પ્રાપ્ત થઈ રહી છે. હું શાંત છું. હું ખુશ છું. મારો સમગ્ર પરિવાર, માતા પિતા, ભાઈ બહેનો એ પણ શાંતિનો અનુભવ કરે છે. મારું તન તંદુરસ્ત છે. હું ખૂબ હોશિયાર છું. હવે તમારી સાથે જે બેઠેલા છે એની જોડે હાથ મિલાવો, એકબીજાને હાથ મિલાવો. બાજુમાં બેઠા છે એની જોડે બાજુ બાજુમાં એકબીજાને હાથ મિલાવો અને એકબીજાને કહો, હું શાંતિ દૂત છું. બોલો, હું શાંતિદૂત છું. મને બધા સાથે ફાવે છે. મારા ટીચર્સ બહુ સારા છે. હું મારા ટીચર્સનું સન્માન કરીશ. હું મારા માતા પિતાનું સન્માન કરીશ. મારા નાના ભાઈ બહેનોને પ્રેમથી રાખીશ. મારા મોટા ભાઈ બહેનોને સન્માન આપીશ. ઓમ શાંતિ.
એમની ટીમ આપણી શાળામાં આવી અને આપણને જે સરસ મજાનો સંદેશો આપ્યો, એના દ્વારા ફક્ત આપણે એક શાંતિ એ શબ્દને આત્મસાત કરી લઈશું તો પણ ઘણું બધું મેળવી શકાય. અને આજે એ લોકો આવ્યા પછી આપણા બાળકોને એક સુંદર સંસ્કારથી સુસજ્જ એવો શાંતિનો સંદેશો આપણને આપ્યો છે. સમગ્ર ટીમને હું ખૂબ ખૂબ આભાર માનું છું. અમારી શાળામાં અચાનક આવી અને એમના અમારા કાર્યક્રમની અંદર સાથે જોડાઈ ગયા અને બાળકોને સારો એવો સંદેશ આપ્યો. ફરી વખત પણ કોઈ એવો કાર્યક્રમ હોય તો અમારા બાળકો સુધી પહોંચાડતા રહેશો એવો સંદેશા સાથે ફરી વખત ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.